જેલમાં બંધ આપના યુવા નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થન માટે આવતીકાલે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ kejrival અને પંજાબના મુખ્યમંત્રી bhagvat maan netrang ખાતે એક વિશાળ જનસભાને સંબોધવા જઈ રહ્યા છે. આપ પ્રદેશનો દાવો છે કે આ જનસભામાં લાખો લોકો આવશે અને તેને લઈને હવે પોલીસ પણ સતર્ક થઈ છે. netrang, dediapada અને તેની આસપાસના વિસ્તારોમાંથી પોલીસ ફોર્સને બોલાવવામાં આવી છે, તો સ્થાનિક પીઆઈ તેની સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ આખી જનસભાનું સુપરવિઝન કરી રહ્યા છે. ખાસ કરીને કહેવાય કે આ જનસભા દરમિયાન આદિવાસી સમાજના લાખો લોકો ભેગા થશે અને તે દરમિયાન કોઈ અપ્રિય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો netrang અને તેની આસપાસના વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, પોલીસ જવાનો, પોલીસ કર્મચારીઓને આજના દિવસથી જ ઉચ્ચ અધિકારીઓ માર્ગદર્શન પણ આપી રહ્યા છે, જેથી કરીને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે પોલીસ અને સ્થાનિક તંત્રને ડર છે કે આ જનસભા દરમિયાન ક્યાંક ને ક્યાંક કોઈ અપ્રિય ઘટના ઘટે તો તેને પહોંચી વળવા માટે પોલીસ પણ હવે એલર્ટ છે.
આવતીકાલે બે રાજ્યના મુખ્યમંત્રી Bhagwant Mann અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrival જ્યારે અહીંયા આવી રહ્યા છે અને ધારાસભ્ય Chaitar વસાવાના સમર્થનમાં કાલે અહીંયા ગાડી જનમેદની ઉમટવાની છે અને તેમને સંબોધવાના છે, ત્યારે તેને જ લઈને પોલીસને તેમની તૈયારીઓ છે તે કરી લીધી છે.
ઇન્ચાર્જ પીએસઆઈ કેવી ચુડાસમા સાહેબ, P S I M M Rathod L C B, A S I Girishbhai Shankarbhai Bharuch parole furlough, Mansukhbhai Karshanbhai Bharuch પેલો પેરોલ ફરલો, Nimeshbhai Jayantibhai S O G, Navinesh Kumar Babulal S O G, Deepakbhai Dadubhai L C B, Nilesh Kumar Puranlal L C B, parole furlough parole furlough Netrang, Kapoor Chanabhai Netrang, Gajendrasinh Jitendrasinh Netrang.
police બંદોબસ્ત છે તે અત્યારથી ગોઠવી દેવામાં આવેલો છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો છે કે જે અહીંયા સુરક્ષા માટે તૈનાત રાખવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે એક લાખથી વધારે જનમેદનીઓ છે કે જે અહીંયા ગાડી આવી પહોંચવાની છે અને ત્યારે જ તેને લઈને મોટી સંખ્યામાં પોલીસનો જે અહીંયા કાફલો છે તે તૈનાત કરવામાં આવ્યો છે. તેનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવેલો છે.
એક નજર વિધિ રાઉન્ડમાં ટીનાબેન રમેશભાઈ વાલિયા છે.
દ્રશ્યોમાં બી આપ જોઈ શકો છો, લગભગ આવતીકાલે છસોથી સાતસો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે કે જે અહીંયા ગાડી બંદોબસ્તમાં હાજર રહેશે.
ટીનાબેન રમેશભાઈ વાલિયા દર્શના આવી જજો. દર્શનાબેન શંભુભાઈ વાલિયા, નીતાબેન હસમુખભાઈ જિલ્લા એમઓબી, નુસરત બાનુ ઝાકીર હુસેન જિલ્લા એમઓબી.
અને અત્યારે જે પોલીસને જે બ્રીફ આપવામાં આવી રહી છે કે આવતીકાલનો બંદોબસ્તમાં પોલીસનો રોલ કઈ રીતનો રહેશે, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવશે, કારણ કે બે રાજ્યોના મુખ્યમંત્રી જ્યારે અહીંયા હાજર રહેવાના છે ત્યારે તેમની સુરક્ષામાં કોઈ કચાશ ના રહે તેનું બી વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Netrang.